તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? તો ભાઈ, આજે મેં કારખાનામાં કોઈ દિવસ વ્લોગ બનાવ્યો નથી અને કારખાનામાં વ્લોગ બનાવવાની મનાઈ છે અને હું બનાવતો પણ નથી, પણ અત્યારે સમય એવો છે એટલે મારે બનાવવો પડશે. કેમ કે ભાઈ, જે હું કારખાનામાં કામ કરું ને એ કારખાનામાં હું એ કે ફોરક્લિપો અને વાહનો થોડા હાલતા હોય, જે પર્સનલ વાહનો હોય. તો ભાઈ, એમાં એવું થયું છે કે અમારે જે કારખાનામાં રેગ્યુલર પાલતુ કૂતરા જે રખડતા હોય ને, કૂતરાને કોઈ હડફેટે વાહને લઈ લીધો હોય. તો ભાઈ, એની હાલત બહુ ખરાબ છે. મને ખબર નથી કે હડફેટે લઈ લીધો છે, પણ એની હાલત ખરાબ થઈ ગઈ છે બહુ. એ આમ હલી નથી શકતું, ડગી નથી શકતું, એ ભટકાઈને સાણું માણું અંતર પડી ગયું છે. એ 2 દિવસથી એમને એમ છે. પણ અમારે શું હોય કે કારખાનામાં ગોડાઉન હોય, જોઈ લો, આ ગોડાઉન છે. તો આ ગોડાઉન અંદરથી હું નીકળો ને તો એ રાડું પાડતું હતું, રાડું પાડતું ને હું જોવા ગયો, મેં આ રાડું કોણ પાડે છે? તો ભાઈ જોઈ લો, અહીંયા હંતાણેલું છે. તો ભાઈ, એનો એ પાણી નથી પી શકતું, એટલે હું જો આ બાપ જો આ બખાવાળી બોટલ લાવ્યો છું, ઢાંકણાને બકું કરી નાખ્યું મેં. હવે આનેથી એને પાણી પીવડાવવાનું છે. અને બાકી જો આમાંથી એના માટે હું બિસ્કિટ લાવ્યો, ત્રણ બિસ્કિટ છે અને બુંદીનો લાડુ હોય. કેમ કે અમારા કારખાનાના કૂતરા છે ને એ આવું લાડુ અને બિસ્કિટ આવું જ ખાય છે, એટલે એના માટે આજ લાવ્યો. જોઈ અંદર ક્યાં છે, હાલો તમને બતાવો. આ રહ્યું, જો કઈ હાલતમાં પડ્યું છે, એનું માથું ક્યાં છે, જો હલવાયેલું પડ્યું છે. અને વાગી ક્યાં ગયું છે અમને ખબર છે? જો અહીંયા વાગી ગયું. દેખાવ તમને, એટલું ખરાબ રીતે વાગેલું છે, વાત પૂછું. તો આપણે વિડીયોમાં જાજી વાત નથી કરવી, આપણે એને પેલા ખવડાવી લઈએ. કેમ કે આના પોઝિશનમાં આ રીએ, જોઈ લ્યો કઈ રીતની પોઝિશન છે. બસ આ જ પોઝિશનમાં એ રીએ છે. હવે એવી ને એવી રીતના આપણે એને ખવડાવવાનું છે. હાલો ભાઈ, ખવડાવીએ. પહેલા તો બિસ્કીટ ને પાણીની બોટલ ને લઈ લઈએ. હલો, 2 દિવસથી અમને એમ પડ્યું છે, રાડું પાડી પાડી એની હાલત કેવડી થઈ ગઈ છે તમે જોઈ લ્યો ખાલી આમ જો. હલો, હાલ બેટા, પેલા તો એને હે ને બુંદીનો લાડવો ખવડાવી દઈએ. હાલે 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 હાલે.
હાલે હાલે હાલે. ખાતું નથી મારું બેટું. એને આપણે પેલા સીધું કરવું પડશે. એને ખાવામાં છે ને અવરું પડે, તો ભાઈ એને પેલા આપણે સીધું કરી નાખ્યું. સીધું કરવા માટે કાંઈક લાવવું પડશે યાર, કારણ કે કૂતરાથી થોડીક બીક લાગે આપણને. હા, નહીં નહીં. હાલ હાલ. અને કઈ રીતના સીધું કરવું મારે? હાલ હાલ. રાડું પાડે ભાઈ, એને દુખે છે ને એટલે જો. એની આંખ ઉપર જે માલ ભરાઈ ગયો છે ને આપણે હટાવી લઈએ. ના, સીધું કરું તો કરું કેમ યાર? એની હાલત બહુ ખરાબ છે યાર, તમે જોઈ લ્યો ખાલી.
આમ જઈને એને ખેંચવું પડશે. એનું માથું હલવાઈ ગયું હે. કંઈક લેવું પડશે એના માટે. હાલો, હું કંઈક લેતો. તો ફાઇનલી ભાઈ, આપણે આ કપડું લઈ લીધું હે. તો કપડાથી એને પેલા હરખો કરીએ, સરખો કરીને પછી એને ખવડાવીએ આપણે. બહુ હલવાયેલો પડ્યો હતો ને, એને પેલા આપણે હરખો કરી નાખીએ. આ પાછળનું છે ને કોઈ ભાંગી નાખ્યું, જો આ જડબું એનું ભાંગી ગયું પાછળ. આ જો જીવડા પણ પડી ગયા. લે હાલ. એનું માથું હલવાઈ ગયું બિચારાનું. આ બધું વાગેલું છે ને એને ખેંચાય છે. મારે અહીંયા જગ્યા જ નથી નીકળવાની હે. આમ જો આ પેલેટ બધી લાગેલી છે. અને પેલા સરખું કરીએ ને પછી ખવડાવીએ. હવે સરખું તો થઈ ગયું છે, હવે એને ખવડાવી લે. પેલા તો એની આંખો સાફ કરી દે. આંખોમાં જો કેવું જામી ગયું છે. હાલો ભાઈ, હવે એને ખવડાવી લઈએ. હાલે હાલ. હવે એને ખાતા ભાઈ, ઓલું તો શું છે કે અવરું પડ્યું હતું ને, એટલે એને ખાતા નહોતું ભાવતું બિચારાને. લાવો આપણે બિસ્કિટ ને એવું. હાલે. જો. એની પાછલી મિત્રો, એની પાછલી જે કેડ છે ને, એ કેડ આખી ફેલ થઈ ગઈ છે. જરા પણ એને અડીએ ને એટલે તરત એને દુખાવો થાય. હાલે.
ખાવા માટે એ 2 દિવસથી અમને પડ્યું છે, મને ખબર નથી. 2 દિવસથી અમને પડ્યું, નાખું હું તો એની વ્યવસ્થા કરી નાખું. તો ભાઈ, આજે મને ખબર પડી કે 2 દિવસથી અમને પડ્યું છે. તો ભાઈ, આજે એની વ્યવસ્થા થશે. પહેલાં એને ખવડાવી લઉં. બિસ્કિટ આવી ગયા છે, એક એક કરીને બિસ્કિટ ખવડાવી દઈએ. જો, બિચારું કેટલું ભૂખ્યું હશે, એ ખાવા માટે આમ વડકા ભરી રહ્યું હોય. ભાઈ, જોઈને તો બહુ જીવ બળે છે. હાલે. આ બિસ્કિટ છે ને, એટલે એને થોડોક કોરા પડે, એટલે ભાઈ એને થોડુંક પાણી પીવરાતા જઈએ હારે હારે. તો પાણીમાં જો હું કઈ રીતના એને પાણી પીવરાવું છું, જો. એને પાણી બી પીવડાવતા જઈએ અને ખવડાવતા પણ જઈએ.
ખા. ખા. ખાતું નથી યાર. એટલે ભાઈ, ખાને તું હવે. મને લાગે બિસ્કિટ છે ને કોરા પડતા લાગે છે, એને પાણી પીવા પડશે. ના, પેલા બિસ્કિટ ખવડાવીએ. ખા. હા, જો મોઢું બંધ કરી દે યાર, ખાતો નથી. ખાય ભાઈ, ખાને તું. આ ખાતો નથી, લાવો અને પાણી પીવરાવી દઈએ ભાઈ, લ્યો. પાણી પી. જો પાણી પીવું. એ બિસ્કિટ પલળી જશે. એને કેટલી પાણીની તરસ લાગી હશે બોલો. આ 1 લીટર હું પાણીની બોટલ લાવ્યો હતો, આ પાણીની બોટલ ખાલી થવા આવી 1 લીટરની. હવે બિસ્કિટ કે કાંઈ ખાતો નથી તો ભાઈ એને પાણી પીવડાવી દઈએ, બીજું તો શું કરવું? તમે જોયું ને વિડીયોમાં, હું એને પરાણે પરાણે ખવડાવતો હતો કે બિચારો ખાય, પણ એ પરાણે પરાણે પણ નથી ખાતું. એમાં બિચારાનો એનો વાંક નથી યાર, 2 દિવસથી એ કાંઈ ખાધું પીધું નથી અને એનું બધું શું અંદર પેટમાંથી ઓજરી હોય ને એ બધી હંકોડાઈ ગઈ હોય, એટલે પછી માણસને ખાવું ન ભાવે, તો જાનવર છે યાર. તમે જોઈ લો, આ બોટલ કેટલી ખાલી થઈ ગઈ, હજી એને પાણી જ પીવું છે. તમે જુઓ ખાલી.
આ બોટલ જુઓ, આખી ખાલી થઈ ગઈ. હજી પણ એને પાણી જ પીવું છે. તો ભાઈ, હાલત બહુ ખરાબ છે યાર કૂતરાની. ભાઈ, પાણીની બોટલ આખી ખાલી થઈ ગઈ છે. હવે પછી જાજુ અને પાણી ન પીવડાવવાનું. હાલો, એ અંદર છે. ભાઈ, આપણે તો હું હોય કે એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો, એનિમલની જે હેલ્પલાઇન આવે ને પાલતુ જાનવરોની, એ લોકો એમ કીધું કે ગુરુવારે અમે લોકો અહીંયા આવશું. એમાં હું એક મોરબીની અંદર, મારું મોરબી ગામ છે, હું મોરબી રહું છું. તો મોરબીની અંદર વારો હોય કે ભાઈ આ દિવસે ને આ વારે ક્યાં જવાનું, ક્યાં નહીં જવાનું. તો ભાઈ, એ લોકો ગુરુવારે છે ને અહીંયા આવવાના છે. તો ગુરુવારે આનું શું કહે, રિસર્ચ થશે. હવે એટલે આને જ બીજું કાંઈ થશે નહીં. હવે આને ગુરુવાર લગી મારે ખવડાવ પીવડાવવું પડશે, નકર આ મરી જશે. સારું હાલો ભાઈ, તમારા બધાના સપોર્ટથી અને થોડીક આશા રાખો કે કૂતરાને સારું થઈ જાય.